છૂટ કરતા હોય તો ગાંધીના ગુજરાતમાં ગોડસેનું ગુજરાત. ભાજપના દલાલો, ભાજપના દલાલો યુવા પેઢીને બરબાદ કરવા આવી રહ્યું છે. હાય ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ.
ગાંધીનગર ખાતે આવેલા ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકારે ડાઇન એન્ડ વાઇનની સુવિધા આપી છે અને ગુજરાત સરકારના આ નિર્ણયને લઈને કેટલીક જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે તો કેટલીક જગ્યા લોકો સરકારના આ નિર્ણયને આવકારી રહ્યા છે. સરકારના નિર્ણયના વિરોધમાં સુરતના રસ્તા પર લોકો દારૂની બોટલ હાથમાં લઈને વિરોધ કરવા ઉતરી આવ્યા. દારૂની બોટલ સાથે સુરતના ભાગળ ચાર રસ્તા પર વિરોધ કરી રહેલા આ લોકો વિશે મહિધરપુરા થાણાની પોલીસને જાણ થઈ અને પોલીસે ભાગળ ચાર રસ્તા પર જઈ આ તમામ લોકોની અટકાયત કરી અને પોલીસ સ્ટેશન લઈ ગઈ. દારૂની બોટલ હાથમાં લઈ દારૂની છૂટનો વિરોધ કરવાવાળા આ લોકોનું કહેવું છે કે સરકારના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટનો તેઓ વિરોધ કરે છે. આનાથી યુવાધન નશાના રસ્તે જશે અને લોકો રસ્તા વચ્ચે બેસીને દારૂ પીશે. ગુજરાતમાં આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેના માટે તેઓ દારૂની બોટલ સાથે ચાર રસ્તા પર બેસીને વિરોધ કર્યો હતો.
ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટીમાં સરકારે દારૂ પીવાની અને વેચવાની પરમિશન આપી દીધી છે. ત્યારબાદ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી દારૂને લઈને વિરોધ પ્રદર્શન પર થઈ રહ્યા છે, સાથે જ ડિમાન્ડ પણ થઈ રહી છે કે અલગ અલગ વિસ્તારોમાં દારૂની છૂટ આપવી જોઈએ. સુરતના ભાગળ ચાર રસ્તા પર કેટલાક લોકો દારૂની બોટલો સાથે ત્યાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. પોલીસે એમની ધરપકડ કરી હતી અને તમામ લોકો જે લોકો દારૂની બોટલ સાથે ત્યાં વિડીયોમાં દેખાયા હતા એ લોકો અમારી સાથે છે, એની સાથે જ વાત કરીશું. શેના માટે વિરોધ હતો અને શું હતું? શું નામ છે આપનું?
મારું નામ કિરીટભાઈ વાઘેલા છે. હું સ્વાભિમાન સંગઠનનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું. ભાગલ પર જે અમારો વિરોધ હતો એ ખાસ કરીને આવનાર પરિસ્થિતિને જોઈને વિરોધ હતો, કારણ કે હવે ગુજરાતમાં આ જ પરિસ્થિતિ થવાની છે કે રોડ પર આવી રીતે જ લોકો દારૂની બોટલો સાથે બેસશે અને તાઇફાઓ કરશે. પરપ્રાંતીય તેમજ ફોરેનર્સોના આ લોકો નામ લઈને પોતાના ઉલ્લુ સીધું કરવા સરકાર જઈ રહી છે. સરકાર આ ખૂબ ગંભીર પગલું લઈ રહી છે એ અમારું માનવું છે, જેના લઈને અમે આ વિરોધ કર્યો હતો.
અરે લઈને સરકાર કહી રહી છે કે વેપાર વધશે.
વેપાર કોઈના જીવથી અને ગાંધી વિચારોથી વેપાર ના થાય. સુરત અને ગુજરાત ખૂબ પહેલાંથી આત્મનિર્ભર છે અને ખૂબ વિકસિત છે, એને કોઈ દારૂની જરૂર ના પડે. અહીંયાનું ટેલેન્ટ એટલું છે કે ટેલેન્ટથી ગુજરાત ઓળખાય છે. શું નરેન્દ્ર મોદી જે દેશના વડાપ્રધાન છે, શું એ દારૂ પીવે છે? અમારો પ્રશ્ન આ છે. ગૃહમંત્રી છે અમિત શાહ, શું એ દારૂ પીવે છે? દારૂ પીવાથી જ જો ધંધા થતા હોય તો પછી તો હું આ સરકારને નબળી અને નપુંસક માનું છું.
તમે કેમ વિરોધ કર્યો? એમની સાથે બોટલો લઈને રોડ રસ્તા પર કેમ બેસી ગયા? શું નામ છે આપનું?
મારું નામ છે નિકુંજ પનેડિયા.
હવે બેસવાનું કારણ એ છે સાહેબ કે આવનાર પેઢી, જો આપણે ગુજરાતની અંદર દારૂબંધી હોય ને આવનાર પેઢી જે યુવા વર્ગ હવે આવી રહ્યું છે તો તે શું દારૂની સાથે ચાલશે? કોઈ પણ હોટલમાં, રેસ્ટોરન્ટમાં જાય તો દારૂ પીરસાય ને યુવા વર્ગને એમ થાય કે હું પણ એક દિવસ ટેસ્ટ કરું કે આ દારૂ શું છે. એટલે ભાજપ સરકાર જે નિયમ લઈ રહી છે ખરેખર ખોટો નિયમ છે, યુવા લોકને બરબાદ કરવાનો નિયમ છે આ.
તો દારૂની બોટલ સાથે રોડ પર બેસવાનું વિરોધનું કારણ શું હોઈ શકે?
સાહેબ, લોકોને જાગૃતતા લાવવા માટેનો વિરોધ હતો કે આજે દારૂની બોટલ અમે જે લઈને બેઠા એ જાગૃતતા માટેનો કાર્યક્રમ હતો કે નહીં, અમે ડ્રિંક્સ કરવા બેઠા હતા. પબ્લિકને અને ગુજરાતની જનતાને જાગૃતતા લાવવા માટે કે યુવા પેઢી બરબાદ થઈ જશે, લોકો વિરોધ કરો.
અચ્છા, બિલકુલ, લોકોને જાગૃત કરવા માટે આવું કર્યું હતું. શું નામ છે આપનું?
મારું નામ રીતેશભાઈ સોલંકી.
શું કહેશો આ બાબતે, જે તમે લોકો વિરોધ કર્યો અને દારૂની બોટલ સાથે રસ્તા પર કેમ બેસી ગયા?
સાહેબ, દારૂની બોટલ સાથે અમે જે રસ્તા પર બેઠા અને જે વિરોધ કર્યો એના પાછળનું એક જ તથ્ય છે કે અમે યુવાધનને એ વસ્તુ બતાવવા માંગીએ છીએ કે જો આમનો જે સરકારનો નિર્ણય છે એ રીતે આપણું યુવાધન આ રીતે જ એક દિવસ રોડ પર કે ઘરની બહાર કે બગીચામાં બેસીને દારૂ પીશે તો આપણો ગાંધીના ગુજરાતમાં જે આપણે ઇજ્જતથી જીવતા આવ્યા છે આટલા વર્ષોથી, તો એનો કોઈ મતલબ નહીં હશે. એટલે અમે યુવાધનને એ જાણ કરવા માંગતા હતા કે આ જ રીતે તમે એક દિવસ દારૂ પીશો જો આ છૂટ મળી તો. અને આ યુવાધન બરબાદની રસ્તે જઈ રહ્યા છે. આ લોકોના નિર્ણયથી લગભગ આ યુવાધન બરબાદના રસ્તે જઈ રહ્યા છે, બરબાદની.
તો ગુજરાતમાં તો દારૂ બધે મળતી નથી, હજુ તો પરમિશન આપી છે ગાંધીનગર ખાતે, તો તમે લોકો બોટલ ક્યાંથી લાયા?
અમે સાહેબ અમારા મિત્ર વર્તુળ પાસેથી મેળવી છે અને અમે પોતે લેવા નથી ગયા, પણ અમે મિત્ર વર્તુળને કહ્યું તો મિત્ર વર્તુળે અમને મદદ કરી છે આ વસ્તુ માટે.
દારૂ મળે છે ખરી અહીંયા?
હવે દારૂ મળે છે તો તમે મીડિયા દ્વારા સર્વે કરો કે સુરતમાં ક્યાં ક્યાં દારૂ વેચાય છે. આ મારા કરતાં વધારે મીડિયાને ખબર જ છે કે દારૂ ક્યાં મળે છે.
તો તમે પણ એને વિરોધ માટે આ રસ્તો અપનાવ્યો દારૂની બોટલ લઈને.
આપ સાચી હકીકતથી આખું ગુજરાત જાણકાર છે. ખાસ કરીને સભ્ય સમાજના લોકો બહુ સારી રીતે જાણે છે કે ગુજરાતમાં આ તો પરમિશન હમણાં છે, ગુજરાતમાં બહુ પહેલાંથી જ આ દારૂનો વેપલા બહુ મોટા પાયે ચાલી રહ્યા છે અને હાલ હમણાં પણ ચાલે જ છે. એટલે અહીંયા દારૂ મળતું નથી એવું કંઈક ખોટી વાત નથી, મળે જ છે, લોકો લે છે જ. પણ અમે જે જાગૃતતા એના માટે લાવવાની અમારી જે કોશિશ જે હતી કે આપણું જે આજે યુવાધન છે જે ભણતર તરફ વળે, ના કે કંઈક નશાના તરફ, કારણ કે એમડીનું પણ ચલણ આજે ગુજરાતમાં ખૂબ જોરશોરથી ચાલી રહ્યું છે. ખૂબ મોટા પ્રમાણમાં એમડી ગુજરાતમાંથી પકડાય છે. માટે આ ચિંતાનો વિષય છે કે આવી રીતે યુવાધન નશાના રવાડે ના ચડે, જેને લઈને અમે આ કાર્યક્રમ કરવાનો અમને ફરજ પડી હતી.
પોલીસે શું કાર્યવાહી કરી આ જે તમે કાર્યક્રમ કર્યો એને લઈને?
પોલીસે આ બાબતે અમને જે ભાગલથી અમને સ્પોટ પરથી પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને ત્યાં એ લોકોએ કે એફએસએલમાં અમારા જે બોટલો છે એના રિપોર્ટ માંગ્યા છે, ત્યાર પછી એ કદાચ કાર્યવાહી કરી શકે એમ છે.
તો આવા પ્રકારે જ્યારે ગિફ્ટ સિટી બાદ હવે સુરતમાં જે ડ્રીમ સિટી છે ત્યાં સુરત ડાયમંડ બુર્સ બની ગયો, ત્યાં પણ ડિમાન્ડ થઈ રહી છે કે ગિફ્ટ સિટીની જેમ ડ્રીમ સિટીમાં પણ દારૂ વેચવાનું ચાલુ કરવું જોઈએ.
જો સિટીનો જે નિર્ણય લેવાય છે એ નિર્ણય ખોટો છે. દારૂ એનઆરઆઈ લોકો આવે છે, એ લોકોની પરમિટ હોય જ છે અને એ લોકો દારૂ પીએ જ છે. એવું નથી કે ગુજરાતમાં આવીને એનઆરઆઈને દારૂ નહીં મળતો હોય. તમામ એનઆરઆઈને ગુજરાત હોય, surat હોય, વડોદરા હોય કે ભરૂચ હોય, એ લોકો એ લોકોની ટિકિટના ઓલરેડી પાસપોર્ટના દારૂ લે જ છે. તો આ ગ્રીન સિટી જે સુરતમાં જે ડાયમંડ બુર્સનું જે થયું છે તેની જે વાત કરીએ, એ વાતને અમે વખોડીએ છીએ કે ત્યાં પણ પરમિશન નહીં આપવી જોઈએ.
તો સુરતના એ તમામ લોકો છે જે કદાચ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત દારૂની બોટલો સાથે રોડ રસ્તા પર ઉતરીને વિરોધ કર્યો હતો કે ગાંધીનગર ખાતે જે ગિફ્ટ સિટીમાં સરકારે દારૂ વેચવાની પીવાની મંજૂરી આપી છે એનો વિરોધ કર્યો હતો. અને સાથે સાથે આ લોકો તમામ કહી રહ્યા છે કે જે બોટલોની વ્યવસ્થા અને મિત્ર વર્તુળ દ્વારાથી વ્યવસ્થા કરવામાં આવી હતી અને સુરત જે ડ્રીમ સિટી જે જ્યાં સુરત ડાયમંડ બન્યું છે, ડાયમંડ બુર્સ બન્યું છે, ત્યાં પણ દારૂની જે ડિમાન્ડ થઈ રહી છે એ પણ એનો વિરોધ કરી રહ્યા છે. તો ગુજરાતમાં કદાચ પહેલી વખત દારૂની બોટલો સાથે સુરત ખાતે વિરોધ પ્રદર્શન થયું હતું, જેને લઈને પોલીસે આજે લોકો પાસેથી જે દારૂની બોટલો મળી આવી છે એને રિપોર્ટ માટે એફએસએલમાં મોકલ્યા છે. હવે જોવાનું રહેશે કે રિપોર્ટમાં શું આવશે, ત્યારબાદ પોલીસ એની વિરુદ્ધમાં કાર્યવાહી કરશે. સંજય સિંહ રાઠોડ, Gujarat Tak, Surat.